jivan jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું તેલંગાણાનું એક એવું ભદ્રકાળી માનું ચમત્કારિક મંદિર કે માતા ભદ્રકાળીને હળદરનો અભિષેક જ્યારે કરવામાં આવે છે અને આ હળદરનો અભિષેક કરતાં જ એક વિચિત્ર દ્રશ્ય સર્જાય છે. જેવો માતાના ચહેરા પર હળદરનો અભિષેક થાય છે કે તરત જ માતા તેની બંને આંખોને બંધ કરી દે છે.
શ્રીમન્મહાદેવ રાણી નટેન્દ્રાણि रुद्राणि शर्वाणि कल्याणि दाक्षायणि शूलपाणि ऋतुश्रोणि धूम्राक्षसंहारिणि पारिजातप्रसूनाञ्चितस्निग्धवेणि लसत्कीरवाणी।
આવો અદ્ભુત ચમત્કાર હળદરના અભિષેક વખતે થાય છે અને માતા ભદ્રકાળીના આવા અલૌકિક દિવ્ય દર્શનની ઝાંખી કરતા ભક્તો ધન્યતા અનુભવે છે. મા ભદ્રકાળી દેવીના મંદિરનું આ એક રહસ્ય છે. માની અલૌકિક અદ્ભુત મૂર્તિ છે. માના દિવ્ય નેત્ર, પ્રતાપી મુખ, અષ્ટભુજા અને ભિન્ન ભિન્ન શસ્ત્રોથી યુક્ત મા સિંહ પર સવારી કરી બિરાજમાન એવી દેવી મા ભદ્રકાળી ભક્તોને હાજરા હજુર દર્શન આપે છે. દેવીની મૂર્તિ એક પથ્થરમાંથી બનાવવામાં આવી છે. તે નવ ફૂટ ઊંચી અને નવ ફૂટ પહોળી છે. એક ઐતિહાસિક પ્રમાણ અનુસાર દેવીની ડાબી આંખમાં કોહિનૂર હીરો જડેલો હતો. ત્યારબાદ મુગલોના સમયમાં તે હીરો છીનવાઈ ગયો. માનું આ મંદિર એક સુંદર પહાડી પર આવેલું છે. સવારે અને સાંજે આ મંદિરનો રંગ સોનેરી થઈ જાય છે. તેથી આ મંદિરને દક્ષિણ ભારતનું સુવર્ણ મંદિર પણ કહેવામાં આવે છે. અહીં આવા દિવ્ય માના દર્શન થાય છે. આ જ સનાતન ધર્મનો મહિમા છે. હજારો ભક્તો દેવીના દર્શન કરવા ઉમટે છે અને મા જે ભક્ત જેવી મનોકામના માગે તે ભક્તોની સર્વે મનોકામનાઓ મા ભદ્રકાળી પૂર્ણ કરે છે. તો આવી પ્રગટ પરચાળી મા ભદ્રકાળીને ઘણી ઘણી ખમ્મા હો. તો બોલો ભદ્રકાળી માત કી જય.